તો દવાના રૂપે દારૂ પીવાની મંજૂરી આપવાનો સમગ્ર મામલો છે, તેમાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કૌભાંડ થયાનો આક્ષેપ થયો છે. દારૂની પરમિટમાં મોટા પાયે ગેરરીતિના આક્ષેપ થયા છે. પરમિટમાં ગેરરીતિની જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરાઈ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ન્યૂ સિવિલ હોસ્પિટલ દ્વારા રૂપિયા ઉઘરાવાયાનો પણ આક્ષેપ છે. પરમિટ મુદ્દે ગેરકાયદેસર રીતે રૂપિયા ઉઘરાવવામાં આવે છે. અત્યાર સુધીમાં કરોડોની રકમની ઉઘરાણી કરાઈ છે. આરટીઆઈમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. નશાબંધી ખાતામાં છ હજાર રૂપિયા ભરવાના હોય છે. સિવિલ હોસ્પિટલ અલગથી ઉઘરાવે છે રૂપિયા દસ હજાર. રોગી કલ્યાણ સમિતિના નામે ઉઘરાવવામાં આવે છે રૂપિયા. વિદેશી દારૂ પીવા માટે નિયમ વિરુદ્ધની પરવાનગી. છેલ્લા ચાર વર્ષમાં છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયા ઉઘરાવી લીધા.
ખાતાની અંદરથી સુરત શહેર માટે બાર હજારથી પણ વધારે લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું છે દારૂ પીવા માટે, કારણ કે દારૂબંધી જે સ્ટેટ છે ગુજરાતની અંદર, જે અધિનિયમ છે એની અંદર ચોસઠ ડી હેઠળ એક પરમિટ આપવા માટેની જોગવાઈ છે. એ પરમિટમાં એવી જોગવાઈ છે જે તમારી સ્વાસ્થ્યને સારું રાખવા માટે દવાના રૂપે દારૂ પીવા માટેનો તમને મંજૂરી મળે છે. પણ જ્યારે નશાબંધી ખાતા દ્વારા આપણે ત્યાં જે ફોર્મ મોકલવામાં આવે છે ત્યારે એવું બતાવે છે ત્યાં પણ દસ હજાર રૂપિયાનો ચાર્જિસ લાગે છે અલગથી. સિવિલ હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિના નામે દસ હજાર રૂપિયાના રોકડ જે એ લોકો વસૂલ કરે છે ને કોઈ લોકોને એને રસીદ આપે છે અને કોઈને રસીદ આપતા નથી, અને આ પ્રમાણે એક ઇલીગલ એક્ટિવિટી ત્યાં સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવે છે એવું એક ચોંકાવનારી અત્યારે માહિતી પણ બહાર આવી છે. એ પેટે ઓલરેડી છ કરોડ આડત્રીસ લાખ રૂપિયા ઓલરેડી આજે પાંચ વર્ષની અંદર સિવિલ હોસ્પિટલ દ્વારા ઉઘરાવી ચૂક્યા છે, કારણ કે રોકડ રકમ ઉઘરાવી રહ્યા છે અને બાર હજારથી પણ વધારે પરમિશન પરવાનગી આપી દીધું છે.